mandvi તાલુકાના શિરવા ગામે શાળા પ્રવેશોત્સવ યોજાયો. આંગણવાડી, પ્રાથમિક શાળા તેમજ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓના શાળા પ્રવેશોત્સવ યોજાયો હતો. mandvi તાલુકાના શિરવા ગામે આંગણવાડી, પ્રાથમિક શાળા તેમજ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓનો શાળા પ્રવેશોત્સવ યોજાયો હતો. શ્રી હરિદાસ પ્રધાન દામજી ભાનુશાલી હાઈસ્કૂલ ખાતે વિદ્યાર્થીઓના શાળા પ્રવેશોત્સવમાં ખાસ gujarat રાજ્ય સરકાર શિક્ષણ વિભાગના સચિવ શ્રી ઉચ્ચ શિક્ષણ વિભાગ અંકુરભાઈ ઉપાધ્યાય, સંજયભાઈ પટેલ, શિક્ષણદાતા કિશોરભાઈ જયસર, mandvi તાલુકા પંચાયત સદસ્ય દેવાંગભાઈ સાકરા, શિરવા ગામના સરપંચ પરેશભાઈ ભાનુશાલી, ઉપસરપંચ સૈયદ ઇબ્રાહિમ સાબાવા તેમજ ગામના આગેવાનો અને દાતાઓએ શાળાના વિદ્યાર્થીઓને શાળા પ્રવેશોત્સવ કરાવ્યો હતો. કાર્યક્રમના પ્રારંભે દીપ પ્રાગટ્ય, સ્વાગત પ્રવચન અને ગામના આગેવાનો તેમજ શાળા પરિવાર દ્વારા આમંત્રિત મહેમાનોનું વિશેષ સન્માન કરાયું હતું. ધોરણ દસની બાળાઓએ પ્રાર્થના ગીત રજૂ કરેલ. શાબ્દિક સ્વાગત શાળાના આચાર્ય પરમાર સાહેબે કર્યું હતું. તેમણે શાળા પ્રવેશોત્સવનો સૌનો મહિમા સમજાવ્યો હતો. ગામના સખીદાતાઓ તરફથી વિદ્યાર્થીઓને મંગળ પ્રવેશ કીટ આપવામાં આવી હતી. સચિવ ઉપાધ્યાય શાળાના શિસ્તબદ્ધ બાળકો, ગામ લોકો તેમજ શિક્ષકોની ટીમ સરસ કાર્ય કરે છે તે માટે તેમણે બિરદાવી ડોક્ટર અબ્દુલ કલામને યાદ કર્યા હતા. શિક્ષણ પ્રેમી અને દાતા કિશોરભાઈ જોઈસર, mandvi તાલુકા પંચાયત સદસ્ય દેવાંગભાઈ સાખરા, શિરવા સરપંચ પરેશભાઈ ભાનુશાલી, ઉપસરપંચ સૈયદ ઇબ્રાહિમ શાહ બાવા, હરેશભાઈ ભાનુશાલી, ડોક્ટર લખુભાઈ ભાનુશાલી, મલેક સિરુ રમજુમામા, મયુરભાઈ ભાનુશાલી વગેરે ગામજનો તેમજ શાળા પરિવાર અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ખેતસી સાહેબ, આચાર્ય શૈલેષ પરમાર સાહેબે અને આભાર વિધિ દેવાંગભાઈ સાખરાએ કરી હતી. વિવિધ ક્ષેત્રોમાં અગ્રેસર આવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું. કાર્યક્રમના અંતે વૃક્ષારોપણનું આયોજન સચિવ શ્રી અંકુરભાઈ ઉપાધ્યાય, સંજયભાઈ પટેલ, સીઆરસી તેમજ તાલુકા પંચાયત સદસ્ય દેવાંગભાઈ સાખરા અને શાળા પરિવાર તેમજ ગામ લોકોના હસ્તે કરાયું હતું.
શાળા પ્રવેશોત્સવમાં ખરેખર ગામ લોકો જે બહોળી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયા અને વિદ્યાર્થીઓનું જે વાતાવરણ જોયું તો મને ખૂબ ખૂબ આનંદ થયો કે ખરેખર આવા ગામમાં મને મોકો મળ્યો કે બાળકોને પ્રવેશ અપાવવાનો. અને નાના બાળકો તો ઠીક, પણ હાઈસ્કૂલના બાળકોને જે પ્રવેશ આપ્યો એના લીધે હવે સરકાર છે એ હાઈસ્કૂલ તરફ ધ્યાન કેન્દ્રિત કરવા માગે છે. હવે તમે જોશો કે હાઈસ્કૂલના બાળકો વધુના વધુ ભણવા આવે અને કોલેજ સુધી ભણતર પૂરું કરે એની માટે આ શાળા પ્રવેશોત્સવ છે ભવિષ્યમાં સફળ થાય એવી આપણે પ્રાર્થના કરવી પડે.
ખાસ જે દાતા છે કિશોરભાઈ છે, પછી સદસ્ય અહીંયાના દેવાંગભાઈ.
ભાઈ, એમની જે મહેનત છે એ વિશે શું કહેશો?
દાતાઓએ ખરેખર આ શાળાના બાળકો માટે થઈને ઘણું બધું, જે મેં ડેસ્કનું દાન જોયું, ચોપડાઓનું જે દાન જોયું, આ બધું દાન છે. આમ તો સામાન્ય રીતે ખિસ્સામાંથી પૈસા છૂટે નહીં, પણ આ ગામના વડીલોએ જે કહેવાય ને કે બાળકોના અભ્યાસ માટે થઈને જે ખર્ચો કરે છે તે ફાયદો તો અંતે ગામને જ છે. એ સમજે છે કે ભાઈ આ આપણી જ પેઢી છે, એટલે ભવિષ્યમાં આ જે અમે અત્યારે જે રોકાણ કરીએ છીએ એનાથી ફાયદો આપણા kutchi સમાજને, કચ્છના માણસોને અને અંતે ભારત દેશને જ થવાનો. એટલે એ ખરેખર બહુ ગમ્યું કે આટલું એટલું દાન બધા આપે છે.
ખાસ સાહેબ, અહીંયાના જે આચાર્ય છે, વાલીઓ છે, શિક્ષકો મહેનત કરી રહ્યા છે, તો એ વિશે આપ શું કહેશો?
બાળકોનો વિકાસ છે ને એમનેમ તો થવાનો જ નથી. એકલા શિક્ષકો મથે તોય ન થાય, એકલા વાલીઓ મથે તોય ન થાય. જ્યારે બાળકોનો વિકાસ કરવો હોય તો શાળાના શિક્ષકો, એના ઘરે જઈને જે અઢાર કલાક જેની પાસે રહે છે એ બધા વાલીઓ અને સમાજના અગ્રણીઓ જો બધાય સાથે મળીને પ્રયત્ન કરે તો જ બાળકોનો વિકાસ થાય. અને અહીંયાના બાળકોની જે આટલી બધી પરીક્ષાઓમાં આટલા બધા બાળકો જે સફળ થયા, એટલે મને એવું લાગ્યું કે બધા પહેલેથી પ્રયત્ન કરતા હશે કે દસમા ધોરણમાં સીધું પંચ્યાસી ટકા લાવનાર સો ટકા રિઝલ્ટ આવે ને આટલા આટલા છોકરાઓ આવા ટકા લાવે તો એ કંઈ નવમા દસમાથી ન થાય. પહેલા ધોરણથી બધા મહેનત કરતા હોય, વાલીનો સાથ સહકાર હોય, સમાજના અગ્રણીઓ દાન કરતા હોય તો જ આ બધું શક્ય છે.
મારું નામ કિશોર હરિદાસ ભાનુશાલી જોઈસર છે. આજનો કાર્યક્રમ વિશે આ જે છે, સરકાર જે કરી રહી છે એ એકદમ રાઈટ કામ થઈ રહ્યું છે. છોકરાઓ, નાના છોકરાઓને અમારે વખતે ટાંગા ટોળી લઈને લઈ આવતા હતા. હવે જ્યારે આ વર્ષે આ વખતે છોકરાઓને આવો સત્કાર મળે ને છોકરાઓ એમાં પ્રવેશ મળે છે ને ધીરે ધીરે જે છોકરાઓ હોશિયાર થતા જાય છે, જે આજે આપણે રિઝલ્ટ જોયા એ રિઝલ્ટ થી એમ માનવાનું થાય કે નહીં, હવે આપણે સાચા રસ્તે જઈ રહ્યા છીએ. હજી અમારી સાહેબ એક ઈચ્છા છે, અહીંયા અગિયારમી ને બારમીના અમને બે ધોરણ આપો, એના માટે રૂમ પણ તૈયાર અમારા ભાનુશાલી મહાજને કરી રાખ્યા છે. તો એ બદલ ક્યાંક તમારાથી થાય તો અમને સહકાર આપો તો એ પણ એક કામ સારું થઈ જાય. ને બાકી તો બધું છોકરાઓ હોશિયાર છે. આ જમા એને આ છે, ખબર છે, આ હીરા કાચા હીરા છે, એ ખાણમાંથી લાવેલા છે. આ જે શિક્ષકો છે ને એને મંડારી કરી ને એમાંથી નંગ બનાવે છે. એ શિક્ષકોનું કામ એ છે કે પથ્થરમાંથી હીરા બનાવે છે. તો એ બદલ શિક્ષક ગણનો પણ આભાર માનું છું. બસ, અસ્તુ.
આજે રોજ શિરવા ગામ મધ્યે સરકારશ્રી દ્વારા જે શાળા પ્રવેશ ઉત્સવ ઉજવવામાં આવે છે એ અંતર્ગત mandvi તાલુકાના શિરવા ગામે આજે આ શિરવા પ્રાથમિક શાળા અને શિરવાની હાઈસ્કૂલના પટાંગણની અંદર આપણા શિક્ષણ વિભાગના સચિવ શ્રી ઉપાધ્યાય સાહેબ વિશેષ ઉપસ્થિતિમાં અને ગામજનોની વિશેષ ઉપસ્થિતિમાં આપણે આજે જે નાના નાના બાળકો જે આ અભ્યાસ અર્થે શાળાની અંદર પ્રવેશ કરી રહ્યા હતા, તો એને આપણે પ્રવેશ અપાવવાનો એક સરસ મજાનો કાર્યક્રમ આજે શિરવા હાઈસ્કૂલની અંદર વિશેષ ગ્રામજનોની ઉપસ્થિતિ હતી, ગામના સરપંચ સાહેબની ઉપસ્થિતિ હતી, ઉપસરપંચ ઇબ્રાહિમ સાહેબ બાવા અને ગામના તમામ વડીલોની ઉપસ્થિતિમાં નાના નાના ભૂલકાઓને આપણે આજે શાળાની અંદર પ્રવેશ ઉત્સવની અંદર સામેલ કરી અને સરસ મજાનો એક કાર્યક્રમ આજે અહીંયા શિરવા પ્રાથમિક શાળાના આચાર્યશ્રી અને હાઈસ્કૂલના આચાર્યશ્રી દ્વારા એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ખરેખર એક બાળકોનો જે અભ્યાસ કરે છે અને એ અભ્યાસ અર્થે જે બાળકોને જે પ્રોત્સાહિત કરવા માટે જે શિરવા ગામના દાતાઓ જે આગળ આવ્યા એને ખરેખર હું ખૂબ ખૂબ હૃદયતાપૂર્વકના અભિનંદન આપું છું કે જે સારી ટકાવારી લઈ આવ્યા છે. વિદ્યાર્થી જે છે એ ઉચ્ચ અભ્યાસ માટે આગળ જવા માટે પણ દાતાઓએ અહીંયા વચન આપ્યું છે. જે કાંઈ જરૂરત હશે તો એ દાતાઓ અહીંયા આ ગામની અંદર છે, તો તમામ દાતાઓ કિશોરભાઈ હતા, અહીંયા બીજા બધી મુસ્લિમ સમાજના અગ્રણી રમજુ મામા, મલિકભાઈ, એ અનેક એવા જે વ્યક્તિઓ છે એ યોગદાન આપતા હોય છે અને બાળકો એ ભારતનું એક ભવિષ્ય છે, તો એના માટે કાંઈ પણ કચાશ ન રહે એના માટે અહીંયાનો શિરવા ગામનો તમામ શિક્ષકનો સ્ટાફ પણ સારો છે અને કાંઈ પણ અમારી જેવી ખૂટતી કડી હશે તો તાલુકા પંચાયતની જે કાંઈ ગ્રાન્ટ કે જે કાંઈ જોતી હોય તો એ હું પણ વિશ્વાસ અને ખાતરી આપી છે કે સો ટકા હું પરિપૂર્ણ કરીશ એવી એ લોકોને વિશ્વાસ અને ખાતરી આપી છે.
નમસ્કાર, ખેતસિંહ એમ ગઢવી, એચટાટ શ્રી શિરવા પ્રાથમિક ગ્રુપ શાળા. આજરોજ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ શિરવા હાઈસ્કૂલ મુકામે યોજવામાં આવેલો હતો, જેમાં ગાંધીનગરથી માનનીય સચિવ શ્રી ઉપાધ્યાય સાહેબ સાથે એમના લાયઝનિંગ સંજયભાઈ પટેલ, અહીંયાના લોકલાડીલા તાલુકા પંચાયતના સભ્ય એવા દેવાંગભાઈ ગઢવી, સરપંચ શ્રી પરેશભાઈ ભાનુશાલી, ઉપસરપંચ શ્રી ઇબ્રાહિમ શાહ બાવા તેમજ તમામે તમામ સમાજના અગ્રણીઓ અને દાતાઓ અને બાળકોની વચ્ચે આ સરસ મજાનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેની અંદર આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ નવમાં જે પ્રવેશ પામતા નવીન પ્રવેશ પામ્યો છે એવા સૌ બાળકોને કીટ આપી સાથે સાથે સન્માનિત કરી અને એમને આજે સાહેબશ્રી સચિવશ્રી ઉપાધ્યાય સાહેબના હસ્તે એમને પ્રવેશ આપવામાં આવ્યો. સાથે સાથે જે બાળકોએ વિશેષ સિદ્ધિ મેળવેલી હોય એવા સીઈટી, પછી પીએસસી, એનએમએમએસ અને જ્ઞાન સાધના જેવી પરીક્ષાઓમાં જેમણે વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરી છે એવા બાળકોને પણ આજે સન્માનિત કરવામાં આવ્યા. સાથે ગામના જે દાતાઓ છે, જે હર હંમેશ બંને શાળાઓને કોઈને કોઈ રીતે યોગદાન આપતા હોય છે, એવા દાતા એવા કાંતિભાઈ શંકરલાલ દામા જે મુંબઈથી છે અને દર વર્ષે બારસો નોટબુકોનું આપણા વિદ્યાર્થીઓ માટે આવતા હોય છે, એમને આજે સન્માનિત કરવામાં આવ્યા. એવા જ દાતા વસંતભાઈ ગોરી તરફથી બાળકો ઘરે જઈ અને ગૃહ કાર્ય કરી શકે સરળતાથી એમના માટે નાનકડી એવી ડેસ્ક તમામે તમામ બાળકોને આપવામાં આવી. સાથે સાથે રાષ્ટ્રવાદી એવા લખમસિંહ બાપા, જેમણે નર્મદા મૈયા માટે કચ્છમાં એમના અવતરણ થાય નર્મદા મૈયાનો, એમના માટે સતત ત્રીસ વર્ષથી એક્ટિવ છે અને હજી પણ સતત પ્રયાસો કરતા રહે છે, એવા લખમસિંહ બાપા તરફથી જ્યારે પ્રાથમિક શાળામાં પ્રાર્થના સ્ટેજ બનાવી આપવામાં આવ્યું છે તો એમનું પણ આજે સન્માન કરવામાં આવ્યું. કુલ એકંદરે ખૂબ જ સારો પ્રવેશોત્સવનો કાર્યક્રમ થયો. સચિવ સાહેબ ખાસ કરીને ગાંધીનગરથી અમારા બાળકોને જ્યારે પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે ત્યારે એમને સરસ મજાનું એમની આગવી શૈલીમાં વક્તવ્ય આપી અને અમારા બાળકોને ખૂબ જ પ્રોત્સાહન પૂરું પાડ્યું છે અને સાથે સાથે અહીંયા વૃક્ષારોપણ પણ સરસ મજાનું આ પટાંગણમાં થયું છે, જેના વૃક્ષાનું વૃક્ષારોપણનું અને બાળકો જેમને પ્રવેશ આપવામાં આવ્યું છે એમનું જો તમને ખરે ખરેખરું જો પરિણામ છે તો એ આવતા બેથી પાંચ વર્ષમાં તમને જોવા મળશે. અહીંયાથી જે પણ અધિકારી પદાધિકારી જે આવ્યા છે એમને હું ખાસ વિનંતી કરું છું કે આજથી બે ચાર વર્ષ પછી તમે ફરવા આવો કે ગમે તે રીતે આવો ત્યારે એક વખત અહીંયા આંટો મારજો, એક વખત અહીંયા મુલાકાત લેજો. અહીંયાના જે બાળકો જેમને તમે પ્રવેશ આપ્યો છે, જે તમે વૃક્ષો વાવ્યા છે એ વૃક્ષોનું અને બાળકોનું તમે કેટલો વિકાસ થયો છે એનું એક વખત મુલાકાત કરજો. ખૂબ ખૂબ આભાર. આ વિસ્તાર માંડવીથી નવ કિલોમીટર જેટલો દૂર છે, એટલે માધ્યમિક શાળા છે અહીંયા આંગણવાડીથી કરી અને ધોરણ દસ સુધીનું શિક્ષણ છે જ અવેલેબલ. પણ જો ધોરણ અગિયાર અને બાર જો અહીં મંજૂર મંજૂર થાય તો આસપાસના ચારથી પાંચ ગામડા એવા છે કે જેનું જે બાળકો છે એમને mandvi ધક્કો ન ખાવો પડે અને અહીંયાનું અહીંયા જે ડ્રોપઆઉટ જે થાય છે એ ડ્રોપઆઉટ ન થાય અને બાળકો અહીંયા શિક્ષણ મળી શકે એમ. એટલે જો અગિયાર બાર જે ગ્રામ લોકો છે એમની એક રજૂઆત પણ છે કે જલ્દીમાં જલ્દી મંજૂર થાય તો અહીંયાના આ વિસ્તારના જે બાળકો છે એમને ખૂબ જ સારો ફાયદો થશે.
અને સાહેબ, જે રજૂઆત કરવામાં આવી છે પ્રાથમિક શાળા શિરવાની જે જર્જરિત છે, તો સરકાર તાત્કાલિક એ માટે ક્યારે આગળ આવશે એ વિશે શું?
હાજી સાહેબ, અમને પણ માનનીય ડીપીઓ સાહેબ શ્રી, માનનીય ટીપીઓ સાહેબ શ્રી તેમજ જે પદાધિકારીઓ છે આખી mandvi તાલુકા પંચાયત ટીમ, જિલ્લા પંચાયતની ટીમ, એમના તરફથી અમને ખાતરી આપવામાં આવી છે કે ટૂંક જ સમયમાં તમારા જે પ્રાથમિક શાળામાં ખૂટતા ઓરડાઓ છે, અત્યારે અમારા પ્રાથમિક શાળામાં સાત ઓરડાઓની ઘટ છે અને અમારે બે પાડીમાં શાળા ચાલે છે છેલ્લા ચાર વર્ષથી, તો અમને ખાતરી એવી મળેલી છે કે ટૂંક જ સમયમાં આ કામ છે એ તમારું શરૂ થઈ જશે એવી અમને ખાતરી મળી છે.
અત્યારે હાઈસ્કૂલની અંદર ટોટલ છોતેર બાળકો અભ્યાસ કરી રહ્યા છે નવ ધોરણ નવ અને દસમાં, અને અમારી પ્રાથમિક શાળા છે એની અંદર અત્યારે બસો ત્રણ બાળકો અભ્યાસ કરી રહ્યા છે.
Shailesh M Parmar, Shirva high school principal. આજરોજ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ હતો અમારે ત્યાં. બહુ સરસ મજાનો પ્રોગ્રામ થયો. છેલ્લા બે વર્ષથી હું અહીંયા આવ્યો છું. ગ્રામજનો, શિરવા ગ્રામજનો, શિરવા ભાનુશાલી સમાજ, શિરવા મુસ્લિમ સમાજ, સરપંચ, ઉપસરપંચ, વધારામાં તાલુકા પંચાયત સીટ શ્રી દેવાંગભાઈ ગઢવી એ પણ અમને ખૂબ સરસ સહકાર આપી રહ્યા છે. આજે આ તમામ લોકો પધાર્યા હતા અમારી પાસે. સ પ્રોગ્રામને સફળ બનાવવા માટે ખૂબ જહેમત એમણે પણ ઉઠાવી. મને કહેતે ખરેખર ગૌરવ થાય છે કે આવા નાનકડા ગામની અંદર લગભગ બે વર્ષ પહેલાં દેવાંગભાઈ ગઢવી અને એમની ટીમે આ હાઈસ્કૂલને સરસ મજાનો લગભગ અંદાજિત ચાર લાખ રૂપિયાના ખર્ચે સરસ મજાનો વિદ્યાર્થીઓ ભણી શકે એના માટે શેડ બનાવ્યો. અને સોનામાં સુગંધપુરાએ એમ એવી રીતે જો કહેવું હોય તો આજરોજ એમણે એ પણ વાત કરી છે કે હાઈસ્કૂલના મેઇન ગેટથી કરી અને હાઈસ્કૂલનો એન્ટ્રન્સનો જે ગેટ છે ત્યાં સુધી આપણને આરસીસી રોડ કે બ્લોકનો રોડ બનાવી આપવાના છે. સાથે અમે લગભગ આ હાઈસ્કૂલની અંદર બસો એક જેટલા વૃક્ષો ઉછેર્યા છે અને અમને ગાયોનો અને પ્રાણીઓનો થોડોક ત્રાસ થતો હોય છે, અંદર ઘૂસી આવતા હોય છે. અત્યારે હું યાદ કરું દેવાંગભાઈ ગઢવીને, એમણે એવી ખાતરી આપી છે કે ટૂંક સમયની અંદર દેવાંગભાઈ ગઢવી સાહેબ અથવા તાલુકા પંચાયત કોઈ ગ્રાન્ટ કે ગમે તે દ્વારા અમને કાઉગાર્ડ બનાવી આપવામાં આવશે. ખરેખર હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. શાળા પરિવાર દ્વારા એમનો ખૂબ આભાર પ્રકટ કરું છું.